ગુજરાતના રાજકારણના અઠંગ ખેલાડી જેને માનવામાં આવે છે તે શંકરસિંહ વાઘેલા હવે કહી રહ્યા છે કે ન તે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડી શકે તેમ છે, ન તે ભારતીય જનતા પાર્ટીને ફાયદો પણ કરી શકે તેવી સ્થિતિમાં છે. આવું નિવેદન તેમણે કેમ આપ્યું તે ચર્ચાનો વિષય છે. વિગતે વાત કરીશું શું કહી રહ્યા છે તે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા અને વર્ષ 1960થી સંઘમાં તે જોડાયા ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં જે શરૂઆતના દિવસોમાં તેમનો રોલ ખૂબ અગત્યનો માનવામાં આવે છે. તેમના સાથે હતા કેશુભાઈ પટેલ, જે પણ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. આ બંને વ્યક્તિઓમાંથી શંકરસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીમાંથી અલગ પક્ષની સ્થાપના કરે છે, મુખ્યમંત્રી પદે પણ પહોંચે છે અને ત્યારબાદ તે કોંગ્રેસમાં પણ જોડાય છે અને કોંગ્રેસમાં પણ તે સત્તાનું સુખ ભોગવે છે અને ત્યાંથી પણ તેમને અન્યાય થયો છે તેવી વાત કે કોંગ્રેસમાંથી તે પણ છૂટા પડે છે. પરંતુ ગુજરાતના રાજકારણમાં શંકરસિંહ વાઘેલા તે અગત્યના વ્યક્તિ માનવામાં આવતા હતા, પરંતુ હવે તે કહી રહ્યા છે કે અમિત શાહની મુલાકાત ફક્ત એક સંયોગ હતો અને સર્કિટ હાઉસમાં તે એમને મળ્યા હતા. સૌપ્રથમ તો આ શંકરસિંહ વાઘેલા સુરતની ઘટનાને લઈને અખિલેશ યાદવને જે મળ્યા તે ઘટનાને લઈને અને શંકરસિંહ વાઘેલા જે પ્રકારે અમિત શાહને ગાંધીનગરના સર્કિટ હાઉસમાં મળ્યા હતા તેને લઈને શું કહી રહ્યા છે તે વિગતવાર આપ સાંભળી લો.
ખાસ કરીને
સામાન્ય ઘટનાઓને મોટું રૂપ આપવામાં આવે છે. કોઈને ખબર ના હોય તો ઘટના આવ્યું મીડિયામાં તમને ખબર પડી. ક્યારેક નેચરલ બનતું હોય છે એમને એમ જ વગર મતલબનું, એને પછી પોતપોતાના રીતે લોકો ઉછાળતા હોય છે. એટલે આવા સમયે આવી વસ્તુ ન ઉછાળાય. કંઈ બન્યું હોય તો આસ્તરીને એને ઠંડુ કરી દેવાય, ટાઈટ ન કરાય.
ભારત તેમજ ગુજરાતની રાજનીતિમાં જે પ્રકારની વર્તમાન પરિસ્થિતિ છે, શું કહેશો? એક તરફ મંત્રીની સામે
એ પરિસ્થિતિ છે જ નહીં અહીં ગુજરાતમાં, કોઈ પરિસ્થિતિ નથી, સરકાર જેવું છે જ નહીં. જેને જેમ જય અંબે બોલવો હોય જય અંબે બોલો, મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ, જય માતાજી જય માતાજી, જય ગણેશ જય ગણેશ. રામરાજમાં પ્રજા સુખી એ તમને ગુજરાતમાં જોવા મળશે. સાચા અર્થમાં રામરાજ ચાલે. અહીં તમે સચિવાલયમાં જાઓ તો રામરાજ તમને મળશે બધે. જય શ્રી રામ કહો તો બધું કામ થઈ જાય.
અખિલેશ યાદવ સાથે આપની મુલાકાતના સમાચાર.
પારિવારિક સંબંધો છે. હમણાં જ હું મળ્યો હતો, એમના દીકરાઓને જવાનું હતું લંડનને, મને મહિના પહેલાં એમને કીધેલું કે આવો તો સારું. એમના વાઈફ ક્ષત્રિય સમાજના છે, એટલે સ્વાભાવિક એ સંબંધો પણ મારા ખરા. અને એમાં કાગડાને બેસવું ને ડારનું ભાગવું એવી એક કહેવત હોય છે આપણે.
એમાં આપણા દેશના હોમ મિનિસ્ટર સાહેબ અમિતભાઈ શાહ, એના બી મારા ક્યાં નવા સંબંધ છે. આમાં સ્વાભાવિક રક્ષાબંધનના બીજા દિવસે અમદાવાદમાં હતા અને ગાંધીનગર સર્કિટ હાઉસમાં ચા પીવા ભેગા થયા. સર્કિટ હાઉસ ખાનગી તો એમાં સર્કિટ હાઉસમાં ક્યાંથી ખાનગી હોય? જ્યાં ખાનગી હોય તો ઘણી જગ્યાઓ ખાનગી માટે ખાનગી જ મળવું હોય તો. અને મારે બીજેપીને હું નુકસાન બી શું કરી શકું કે ફાયદો બી શું કરી શકું? જ્યાં કોંગ્રેસને નુકસાનની કોઈ જગ્યા જ નથી અને ફાયદાની કોઈ તૈયારી નથી, એટલે એમાંય કંઈ પડવા જેવું નથી. એટલે મળ્યા, ચાપાણી કર્યા, સ્વાભાવિક પારિવારિક વાતો, બીજી વાતો, કોઈ પોલિટિકલી વાતો જે વાતમાંથી કંઈ નીકળવાનું હોય આવું કંઈ નહોતું. માની લો કે કંઈ હોય કે બીજેપીના માની લો 50 ધારાસભ્યો નીકળી જાય ને તો એ સરકાર એમની રહેવાની, એમાં ક્યાં પ્રોબ્લેમ છે? એટલે આવી કોઈ રાજકીય વાત નહોતી. અને આ તો મહિના પહેલાં મારું લખનઉનું નક્કી હતું, 22 કે 23, એટલે એ થયા. અને એમાં અખિલેશને મેં કીધું તું આ ફોટા ન મૂકે તો સારું. મને કે મારે જાહેરમાં કહેવું છે કે અમારા નેતાજી એટલે મુલાયમસિંહજીની જગ્યાએ તમે છો, આવો મારે છાપ સિક્કો પાડવો એટલે જે કહેવું હોય કે સારું. એટલે આમાં પછી તમારે જેને જે કહેવું એ કહો. મારાથી બીજેપીને નુકસાન નથી, બીજેપીને ફાયદો નથી, કોંગ્રેસને ફાયદો નથી, કોંગ્રેસને નુકસાન નથી.
આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.